પણ તમે માલ જોયો તો તમારે જોવો તો પડે ને દાદા. રાડું નહીં, અવાજ નહીં હો જરા કે અવાજ મહેરબાની કરીને નહીં, અવાજ નહીં, રાડું નહીં, અવાજ નહીં કરવાનો ભાઈ.
આ તમે જે દ્રશ્યો જોયા તે રાજકોટ માર્કેટિંગ યાર્ડના છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કડદાને લઈને જોરદાર માથાકૂટ થઈ છે. તો આ પહેલા બોટાદમાં પણ કડદાને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આક્રમક આંદોલન કરવામાં આવ્યું. તો હવે ગુજરાતમાં ઠેર ઠેર બોટાદવાળી થવાના એધાણ છે. આ પછી હવે Bhavnagar market yardમાં પણ કડદા પ્રથાને લઈને જબરજસ્ત વિવાદ થયો છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજ્યભરમાં કડદો એ ખૂબ ચર્ચાનો વિષય બનતો જાય છે. આ કડદા પ્રથાની વિરુદ્ધમાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આમ આદમી પાર્ટી દ્વારા જબરજસ્ત આંદોલન કરવામાં આવ્યું અને હવે રાજ્યમાં ઠેર ઠેર કડદાને લઈને ખેડૂતો આક્રમક બની રહ્યા છે. સૌપ્રથમ વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની, તો ત્યાં પણ કડદાને લઈને જોરદાર માથાકૂટ થઈ છે. ખેડૂતોના ટોળે ટોળા ત્યાં આવી ગયા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તો પોલીસ પણ બોલાવવી પડી છે. વાત ભાવનગરની, તો ત્યાં પણ સાણોદર ગામના ખેડૂત મનહરસિંહ ગોહિલને એક કડવો અનુભવ થયો છે. પચાસ મણ કપાસ લઈને ખેડૂત મનહરસિંહ ગોહિલ આપણે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા. હરાજી દરમિયાન વેપારી દ્વારા રૂપિયા તેરસો એકાવન માં કપાસ ખરીદાયો અને આ પછી તેમણે એટલે કે વેપારીએ વીસ મણ કપાસ કાઢી નબળો હોવાનું વેપારી દ્વારા પછી કહેવામાં આવ્યું હતું અને તે પછી બારસો પચીસ ભાવ બોલાયો હતો અને તે પછી ખેડૂતોએ હોબાળો કરતા હરાજી અટકાવવી પડી હતી. ભાવનગર માર્કેટિંગ યાર્ડના સંચાલકોની દરમિયાનગીરી પછી ફરી હરાજી હવે શરૂ થઈ છે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે ભાવનગર માર્કેટિંગ યાર્ડથી સામે આવ્યા છે.
પણ તમે માલ જોયો તો તમારે જોવો તો પડે ને દાદા. રાડું નહીં, અવાજ નહીં હો જરા કે અવાજ મહેરબાની કરીને નહીં, અવાજ નહીં, રાડું નહીં, અવાજ નહીં કરવાનો ભાઈ. તેરસો ને એકાવન માં તમે લીધો ને, પણ માલ મોડો તમને જોવાની ક્યાં ના પાડી હતી ભાઈ? તમને જોવાની ના પાડી હતી માલ મોડો હતો ત્યાં? એટલે માલકો તમારે વિચારવાનું, કેમ લેવું તમારે વિચારવાનું. માલકર કરી જાઓ, ઊંડા ઉતરો, દસ ફૂટ પચાસ ફૂટ ખોદો. એટલે બોટાદ ન કરતો, તેરસો ને એકાવન નો ખરીદેલો બારસો પચીસ ઉકરો આપો ભાઈ. ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, પાકું કરો. હાલ હાલ પેલો લેવા વાળા ભાઈ, કરદા વાળા ફોટો તો જોવો છે ને, મોટું જોવું પડશે ને કોણ છે.
કાંઈ વાંધો નહીં. હા ભાઈ હા, પણ અમારે તો ગયું એટલે અમે આવ્યા. અમે બિચારા નહોતા બોલાવ્યા ત્યારે લઈ લીધું, એને ઉપાડી લીધા. જે કરે એ તો કરે ને, બધાને કઈ કરવું કે ન કરવું?
વાત કરીએ કડદાની, તો થોડાક સમય અગાઉ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ તેમના ફેસબુક પર એક બોટાદ માર્કેટિંગ યાર્ડનો એક વિડીયો મૂક્યો હતો, જેમાં ખેડૂત દ્વારા સૌપ્રથમ તો હરાજીમાં જે છે તે કપાસ જે છે તે વેપારીને વેચી દેવામાં આવે છે, પરંતુ જ્યારે ખેડૂત પોતાના ખર્ચે જ વેપારીની જગ્યાએ તે કપાસને પહોંચાડે છે અને આ પછી વેપારી કહે છે કે આ કપાસમાં તો ભેજ છે, અને તે પછી તે જે જે તે કપાસનો જે ભાવ છે તે ખૂબ ઉતારી દેવામાં આવે છે. અને આ પછી આજે કડદા પ્રથાને લઈને બોટાદના હડદડ ગામે આમ આદમી પાર્ટી દ્વારા એક કિસાન મહાપંચાયત બોલાવવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટી પડે છે. અને આ પછી હડદડ ગામે પરિસ્થિતિ જે કાબુ બહાર થઈ જતા પથ્થરમારો થાય છે, તો આ તરફ પોલીસ દ્વારા ખેડૂતો પર ખૂબ મોટા પાયે લાઠીચાર્જ અને ટીયર ગેસના શેલ છોડવામાં આવે છે. આમ હવે બોટાદ માર્કેટિંગ યાર્ડના જે કડદા પ્રથાની જે લડાઈ છે તે હવે ધીરે ધીરે રાજ્યવ્યાપી બનતી જાય છે અને હવે ધીરે ધીરે અન્ય જે એપીએમસીઓ છે ત્યાંથી પણ હવે ખેડૂતોની ફરિયાદો સામે આવી રહી છે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો હવે આવતીકાલે આમ આદમી પાર્ટીના અમદાવાદ સ્થિત કાર્યાલયથી રાજુ કરપડા અને પ્રવીણ રામ જે છે તે હવે આમરણ ઉપવાસ શરૂ કરવા જઈ રહ્યા છે. અને આપને એક વસ્તુ એ પણ જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીએ એક હેલ્પલાઇન નંબર પણ હવે લોન્ચ કર્યો છે કે રાજ્યભરની ચારસો એપીએમસીઓમાં જ્યાં પણ ખેડૂતોને ક્યાંય પણ કંઈ નુકસાનકારી કોઈ પણ નીતિ ચાલતી હોય તો તે આમ આદમી પાર્ટીને જાણ કરવામાં આવે. આમ હવે જે કડદાનો મુદ્દો જે છે તે હવે રાજ્યવ્યાપી બનતો જાય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.